જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી જાહેર થઈ ગઈ છે, તો આપણે આજે એના નોટિફિકેશનની વાત કરવાની છે. આજે હું નોટિફિકેશન તમને બતાવું છું તે 2021-22ની ભરતીની છે, બરોબર છે મિત્રો? તો આવી રીતના થોડાક દિવસની અંદર સેમ, બરોબર, નોટિફિકેશન આવી જશે લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર. ઓકે મિત્રો, તો આપણે હાલો શરૂ કરીએ વિડીયો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રોને ખાસ શેર કરજો. તમારા માટે આ હું વિડીયો લઈને આવ્યો છું, ધ્યાનથી જોજો, બરોબર મિત્રો? તો સૌપ્રથમ આવી રીતના એલઆઈડીની સાઇટ પર નોટિફિકેશન આવશે, તેમાં જે ભરતી બોર્ડના અધ્યક્ષ અને જે બોર્ડની રચના કરવામાં આવી બધાના નામ હશે, બરોબર છે? ત્યારબાદ આગળ જોઈએ તો સૌપ્રથમ નીચે લખ્યું હશે કે ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની હથિયારી, બિન હથિયારી, કોન્સ્ટેબલ, લોકરક્ષક અને એસઆરપીએફની જગ્યાએ હશે જેલ સિપાઈ, બરોબર છે? જેલ સિપાઈ વર્ગની સર્વજ્ઞની ખાલી જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ તમામ સર્વજ્ઞની સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ 4/4/2024ના જે એટલા કલાકથી 30 એપ્રિલ 2024ના એટલા કલાક દરમિયાન ઓજસની વેબસાઇટ છે, ઓજસ, ઓકે, ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. ઓકે મિત્રો, તો 4 એપ્રિલથી 30 એપ્રિલ કુલ 26 દિવસનો આપણને સમય આપ્યો છે. તેમાં આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ આ બંનેના ફોર્મ ભરવાના થશે. ઓકે મિત્રો, હવે આગળ વાત કરીએ જગ્યાઓની, તો એમાં આ જે જગ્યાઓ બતાવું છું તે છે 2021-22ની ભરતીના છે, બરાબર છે? તો અત્યારે 2024-25ની ભરતીની વાત કરીએ તો કુલ 12,000 કોન્સ્ટેબલની જગ્યાઓ આવી છે. તેમાં બિન અનામત, અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી, ઈડબ્લ્યુએસ આવી રીતના અલગ અલગ કેટેગરી કાસ્ટ મુજબ ભરતી ની જગ્યાઓ બહાર પાડવામાં આવશે. તેમાં બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાઈ, બરાબર, આવી રીતના કેટેગરી પ્રમાણે જગ્યાઓ ભરવામાં આવશે. તેમાં કુલ બિન હથિયારી, ઓકે, બિન હથિયારી પુરુષ છે 4422, બિન હથિયારી મહિલા તો કે 2178 છે, બરાબર છે? પછી હથિયારી પુરુષ છે 2212, હથિયારી મહિલા છે 1090, જેલ સિપાઈ પુરુષ છે 1013 અને જેલ સિપાઈ મહિલા છે 85. એમ કુલ 12,000ની ગુજરાત સરકાર દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. ઓકે, હવે આગળ વાત કરીએ તો વયમર્યાદા. ઓકે મિત્રો, તેની વયમર્યાદા શું છે? તો જે નોટિફિકેશન આવશે તેમાં આવી રીતના વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત હશે. તેમાં વયમર્યાદાની સૌપ્રથમ વાત કરીએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ, ઓકે, ત્રણેયની આવી રીતના વયમર્યાદા લખી હશે કે લઘુત્તમ 18 વર્ષ, મહત્તમ 34 વર્ષ. તો આવી રીતના 18 વર્ષથી 34 વર્ષ, આ હું 2021-22 ભરતીની વાત કરું છું. આવી રીતના 18 વર્ષથી 34 વર્ષ એ લોકો જે ઉંમર રાખે એ પ્રમાણે અહીંયા લખ્યું હશે. અહીંયા તારીખ લખી છે કે 1/9/11/1987થી 9/11/2003, એમ કુલ 18 વર્ષ જેના થતા હશે એ લોકો ફોર્મ ભરી શકશે. એવી રીતના તારીખ લખેલી હશે, એ તારીખથી આ તારીખ સુધી ફોર્મ ભરી શકશે. ઓકે, તો આવી રીતે ઉંમર લખી હશે. અને તેમાં પણ જે એક જ મિનિટો, અહીંયા જો લખ્યું છે કે અનુસૂચિત જાતિ એસસી, એસટી, ઓબીસી અથવા એસઈબીસી, બરોબર, અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોને 5 વર્ષ છૂટછાટ આપવામાં આવે છે. એટલે કે 18 વર્ષથી 18થી 34 પ્લસ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે, બરોબર છે. અને મહિલા ઉમેદવારોને છે, તમામ મહિલા ઉમેદવારો, મતલબ કે જનરલથી માંડીને બધા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે ઉંમરમાં, પ્લસ જે અનામત કક્ષાના છે એને 10 વર્ષ, બરોબર છે, 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. એટલે 34 પ્લસ 10, ઓકે, તો આવી રીતે બહેનોને છૂટછાટ મળવાપાત્ર છે. ઓકે, તો આ હતું વયમર્યાદાની વાત, બરોબર છે. હવે આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત, બરોબર. આ બધાનો પ્રશ્ન છે કે કોન્સ્ટેબલ છે એ કેટલા ધોરણ પર રહેશે? તો શૈક્ષણિક લાયકાત છે જે કોન્સ્ટેબલ છે 12 પાસ ઉપર રહેશે. તમારે કોન્સ્ટેબલ જો બનવું હોય મિત્રો તો તમારે 12 પાસ થવું પડશે, બરોબર છે. એમાં પછી 3 ટ્રાય હોય કે 4 જેટલી ટ્રાય હોય એટલી 12 પાસનું રિઝલ્ટ જોશે. ટકા મેટર નથી કરતા, ટકા ગમે એટલા હોય, 35% હોય તો એ હાલશે, ગમે એટલા ટકા હોય તો હાલશે, બરોબર. 12 પાસ ખાલી હોવા જોઈએ. એમાં arts, commerce, science, diploma, ITI બધા મિત્રો હાલશે 12 પાસ, બરોબર. 12 પાસ સમકક્ષ પરીક્ષા પાસ હોવા જોઈએ, પ્રમાણપત્ર હોવું જોઈએ, સર્ટી હોવું જોઈએ, રિઝલ્ટ હોવું જોઈએ. તો આ હતું શૈક્ષણિક લાયકાત, બરોબર મિત્રો. હવે આગળ વાત કરીએ જ્ઞાતિના પ્રમાણપત્રની તમે વાત કરી દીધી, બરોબર છે, ના બાકી છે, ઓકે. તો જ્ઞાતિના પ્રમાણપત્રની વાત કરીએ તો એક જ મિનિટ હો મિત્રો.
જ્ઞાતિના પ્રમાણપત્રનું અહીં હતું, ક્યાં ગયું? ઓકે, ચાલો એ હમણાં રહેવા દઈએ. કોમ્પ્યુટર જ્ઞાનની વાત કરીએ. ઓકે, તો કોમ્પ્યુટર જ્ઞાનમાં મિત્રો તમારે અત્યારે હાલ ટ્રિપલ સીની જરૂર નથી, એટલે જે પણ મિત્રો પોલીસનું ફોર્મ ભરતા હોય તે મિત્રો યસ કરી દેજો કોમ્પ્યુટર જ્ઞાનમાં. ઓકે, અત્યારે હાલ સીસીસીની જરૂર નથી, કોઈને પૂછતા નહીં. ઓકે, જેને 10મા ધોરણમાં કોમ્પ્યુટર હોય, 12મા ધોરણમાં કોમ્પ્યુટર હોય અથવા કોમ્પ્યુટર વિષય જ ના હોય તોય પણ પોલીસમાં ફોર્મ ભરતી વખતે યસ કરી દેજો. તમારે 5 વર્ષની અંદર સીસીસીનું સર્ટિફિકેટ જમા કરવાનું હોય છે. ઓકે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અથવા ભીમરાવ આંબેડકર યુનિવર્સિટી, ડૉક્ટર ભીમરાવ આંબેડકર યુનિવર્સિટી અથવા ગુજરાત યુનિવર્સિટીમાંથી તમારે 5 વર્ષની અંદર પરીક્ષા પાસ કરી અને સીસીસીનું સર્ટિફિકેટ જમા કરવાનું હોય છે. બરાબર, તમારે પ્રમોશન જોતું હોય તો સીસીસીનું સર્ટિફિકેટ 5 વર્ષની અંદર જમા કરવાનું હોય છે. ઓકે, હવે આગળ વાત કરીએ, વિડીયો પર બન્યા રહેજો મિત્રો. ઓકે, ત્યાર પછી વાત કરીએ, હા, હવે આવ્યું છે જ્ઞાતિનું પ્રમાણપત્ર. ઓકે, જ્ઞાતિનું પ્રમાણપત્ર તો જે લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી અથવા EW sorry SEBC, okay, એના ઉમેદવારો છે તે મિત્રોએ નાણાકીય વર્ષમાં મેળવેલું, બરાબર છે, નોન ક્રિમિલિયર જોશે. બરાબર મિત્રો, નોન ક્રિમિલિયર જે 3 વર્ષની વેલિડિટીવાળું હોય છે, તમારે ફોર્મ ભરતી વખતે તેમાં તારીખ અને પ્રમાણપત્રના નંબર બંને નાખવાના થશે. ઓકે, તો આ હતું ઓબીસીવાળા, જો તો જ તમને અનામતનો લાભ મળશે. ઓકે, અનામતનો લાભ જોતો હોય, બરોબર છે, તો તમારે આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ઓબીસીવાળાને, ઓકે, જમા કર સોરી દર્શાવવું પડશે ફોર્મ ભરતી વખતે. હવે ઈડબ્લ્યુએસ, ઓકે, તો ઈડબ્લ્યુએસવાળા મિત્રોએ પણ 3 વર્ષનું જે નાણાકીય વર્ષનું તમારે જે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર હોય તે તમારે કઢાવવાનું થશે અને જ્યારે ભરતી બોર્ડ માગે ત્યારે તમારે જમા કરાવવાનું થશે, તો તમને ઈડબ્લ્યુએસના જે 10% અનામત મળે છે તો તેનો લાભ મળશે. અને જે મિત્રો જે કેટેગરીમાં આવતા હોય, મતલબ કે જે ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, એસસી છે, એસટી, આ લોકોએ પોતાની જાતિના દાખલા, પોતાની જાતિ પુરવાર થતી હોય એનું પ્રમાણપત્ર રાખવું જોઈએ અનામતનો લાભ જોતો હોય તો. ઓકે, ચાલો હવે આગળ વધીએ. તો તેમાં શારીરિક ધોરણોની વાત કરીએ તો એમાં સર્વપ્રથમ છે પુરુષ ઉમેદવાર. તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર એટલે કે એસટી અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એટલે કે ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી અને જનરલ. ઓકે, તો એસટી કેટેગરીના ભાઈને 162 સેન્ટીમીટર, 162 સેન્ટીમીટર હાઇટ જોશે, 79 સેન્ટીમીટર છાતી જોશે, બરાબર, અને 5 સેમી ફૂલાવવાની. ઓકે, એટલે કુલ 84 સેન્ટીમીટર એની છાતી જોશે. અને બાકી બધાને જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસીવાળા ભાઈઓને 165 સેન્ટીમીટર જોશે, 79 સેન્ટીમીટર છાતી અને 5 સેમી ફૂલાવવાની, એટલે કુલ 84 સેન્ટીમીટર છાતી જોશે. હવે મહિલા ઉમેદવારની વાત કરીએ તો એસટી કેટેગરીના બહેનો એને 150 સેન્ટીમીટર હાઇટ જોશે અને બાકી બધા ઓબીસી, જનરલ, એસસી, ઈડબ્લ્યુએસને 155 હાઇટ જોશે. કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં હાઇટ સેમ સેમ રહેશે, વજન કાઢી નાખવામાં આવ્યો છે. ઓકે, હવે આગળ વાત કરીએ. આ મેડિકલનો પોઈન્ટ છે, મતલબ બરોબર છે, આ આપણે લાસ્ટમાં રાખશું, અત્યારે હાલને આની કંઈ જરૂર નથી, બરોબર છે, નોર્મલ હોય છે, આપણે પછી વાત કરીએ એની મેડિકલની, બરોબર છે. હવે આગળ વાત કરીએ ગ્રાઉન્ડ, બરોબર છે. ગ્રાઉન્ડ, તો ગ્રાઉન્ડમાં પુરુષને 5 કિલોમીટર 25 મિનિટમાં, મહિલાને 1600 મીટર 9.5 મિનિટમાં અને એક્સમેન, બરોબર છે, માજી સૈનિક, એને 2400 મીટર એટલે કે 2.4 કિમી, બરોબર છે, 12.5 મિનિટમાં, 12.5 મિનિટમાં પૂરું કરવાનું ખાલી રહેશે, ક્વોલિફાય કરવાનું રહેશે, બરાબર. ગ્રાઉન્ડ, તો આ હતું ગ્રાઉન્ડ, બરોબર છે. જે માર્ક હતા એ કાઢી નાખવામાં આવ્યા છે. ઓકે, તો આ હતું ગ્રાઉન્ડ. આ તમારે ખાલી પાસ કરવાનું રહેશે. ગ્રાઉન્ડ પાસ જેવું કરશો એવું તમારી હાઇટ માપવામાં આવશે ભાઈઓ અને બહેનોની, ત્યારબાદ ભાઈઓની છાતી માપવામાં આવશે, બરોબર છે. તો આ હોય છે ગ્રાઉન્ડમાં ત્રણ વસ્તુ. ગ્રાઉન્ડમાં એક તો રનિંગ હોય છે, રનિંગ પૂરું કરો, પાસ કરો એટલે હાઇટ માપવામાં આવે તમારી, બરોબર છે. હાઇટ પૂરી થાય એટલે તરત તમારી છાતી માપવામાં આવે, એટલે તમે પીએસટી પાસ, પીઈટી પાસ, બરોબર, આવું તમે સિમ્બોલ મારી દે, પછી તમારે ડાયરેક્ટ એક્ઝામ દેવાની હોય છે. ઓકે, વિડીયો પર બન્યા રહેજો. હવે આપણે આગળ વધીએ, બરોબર છે. ભલે વિડીયો મોટો થાય, વિડીયો પર બન્યા રહેજો. આજે આપણે સુવાનું થતું નથી, બરોબર છે. હું રાતે તમારા માટે 12-1 વાગે વિડીયો બનાવું છું, વિડીયો શેર કરજો બધા મિત્રોને. ઓકે, લેખિત પરીક્ષાની વાત કરીએ તો લેખિત પરીક્ષાની અંદર, બરોબર છે, લેખિત પરીક્ષામાં પહેલાં 100 માર્કનું પેપર હતું અને 100 માર્કનું પેપર હતું અને 25 માર્કનું ગ્રાઉન્ડ હતું. 125માંથી મેરિટ બનતું. અત્યારે હાલ નવી પેટર્ન પ્રમાણે 200 માર્કનું પેપર રહેશે, ગ્રાઉન્ડના માર્ક નથી, 200 માર્કનું પેપર, બરોબર છે. તો એની અંદર સિલેબસ તો તમને ખબર જ છે. ઓકે, સિલેબસમાં પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતના એક્ઝામ લેવાશે 200 માર્કની. ઓકે, 200 માર્કની એક્ઝામ લેવાશે. તેમાં પાર્ટ એમાં રિઝનિંગ 30 માર્ક અને ગણિત 30 માર્ક અને ગુજરાતી ભાષા 20 માર્ક, એમ 80 માર્કનું પાર્ટ એમાં રહેશે. એમાંથી 40% તમારે લેવા પડશે, એટલે કે 32 માર્ક, બરાબર છે. અને પાર્ટ બીની અંદર બંધારણ છે 30 માર્ક, કરંટ, સાયન્સ અને ટેકનોલોજી અને જીકે જનરલ નોલેજ એ 30, સોરી, આ 40 માર્કનું રહેશે. ત્યારબાદ ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો આ રહેશે 50 માર્ક, એમ કુલ 120 માર્ક. આમાંથી તમારે 40% એટલે કે 48 માર્ક તમારે પાસિંગ માટે લેવાના રહેશે. આ કંઈ મેરિટ નથી, બરોબર છે. એટલા માર્ક તમે પાસ નહીં થઈ જાવ, પણ એટલા માર્ક ક્વોલિફાઈ થવા માટે એટલા માર્ક લેવા જરૂરી છે. ઓકે, 32 માર્ક પાર્ટ એમાંથી, 48 માર્ક પાર્ટ બીમાંથી 40 ટકા લેવા પડશે તમારે, બરોબર છે. હવે પેપરની અંદર એ, બી, સી, ડી અને ઈ ઓફલાઈન પરીક્ષા છે. પેપર તમને આપશે, એમાં 5 ઓપ્શન હશે. તો તમારે એ આવતો તો એ ટીક કરવાનો, બી, સી, ડી તમને હાવ આવડતો નથી પ્રશ્ન, તમારે સ્કીપ કરવો છે, તમારે ઈ ઓપ્શન ડાઉનલોડ કરવાનું થશે. જો આ તમે, સોરી, ડાઉનલોડ કરવાનું નહીં, આ તમારે ટીક કરવાનું થશે. ઓકે, તો તમે આ ટીક નહીં કરો, એમને ખાલી મૂકી દેશો, બરોબર છે, તો તમારે 0.25 માર્ક માઇનસ થશે. ઓકે, માઇનસ થશે 0.25 માર્ક, એક માર્ક તો જશે જ અને સાથે 0.25 માઇનસ થશે. તો જો ના આવડતું હોય તો ઈ ટીક કરી નાખવાનું. ઓકે ઓકે, હવે આગળ વાત કરીએ આપણે સિલેબસની, ઓ sorry, book list. Okay, book લિસ્ટની વાત કરીએ તો તેમાં રિઝનિંગ અને ગણિત માટે નીરજ ભરવાડ, નીરજ ભરવાડ, ઓકે, નીરજ ભરવાડ અથવા બકુલ પટેલ, બરાબર છે, અથવા નીરજ ભરવાડ અથવા બકુલ પટેલ અથવા યુવાની બુક પણ આવી છે, તમે એ પણ લઈ શકો. ઓકે, અથવા કૃણાલ સર છે, કોઈ પણનું તમે સારું લાગે ગણિત એ તમે લઈ શકો ગણિત રિઝનિંગ. ગુજરાતી ભાષા છે તે બિપિન ત્રિવેદી અથવા અક્ષર પબ્લિકેશન, બરોબર છે. હવે બંધારણની વાત કરીએ તો આ યુવા અથવા શહેજાદ કાજી. ઓકે, ત્યારબાદ છે જીકે જનરલ નોલેજ, આપણે વર્લ્ડ ઇન બોક્સનું કરશું, બરોબર છે. વિજ્ઞાન છે તે યુવાનું કરશું, હમણાં નવી બુક આવી રહી છે તો આ યુવાનું કરજો. ઓકે, કરંટ છે તે આપણે આઈસનું કરશું, આઈસીઈ ગૂગલ પર લખશું એટલે એની પીડીએફ વીકલી મળી જશે. સાંસ્કૃતિક વારસો પણ આપણે વર્લ્ડ ઇન બોક્સનો કરશું. ઇતિહાસ ભૂગોળની બુક 6થી 12ની આવી છે, બરોબર છે, અથવા જીસીઆરટીમાં કવર તો થઈ જાય છે, પણ અલગથી ઇતિહાસ અથવા ભૂગોળની બુક લઈ શકો તમે, બરોબર છે, વર્લ્ડ ઇન બોક્સ, બરોબર છે. તો આ હતું સિલેબસ કોન્સ્ટેબલ માટેનું. ઓકે, હવે આગળ વાત કરીએ વધારાના માર્ક. ઓકે, તો વધારાના માર્કમાં મિત્રો એવું છે કે હાલ નોટ આપણે જે આરઆર આવ્યા છે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં, એની અંદર NFSU, National Forensic Science University અને RRRSU એટલે કે રક્ષા શક્તિ યુનિવર્સિટી. ઓકે, જે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી હતી એનું નામ બદલી અને રક્ષા શક્તિ યુનિવર્સિટી કરી દીધું છે. તો આની અંદર જો એક વર્ષનો કોર્સ કર્યો હશે એને 3 માર્ક મળશે, 2 વર્ષનો કોર્સ હશે એને 5 માર્ક મળશે, 3 વર્ષનો કોર્સ એને 8 માર્ક મળશે અને 4 અથવા 4થી વધુ માર્ક વર્ષનો કોર્સ કરેલ હશે એને 10 માર્ક મળવાપાત્ર છે. ઓકે, અને NCC C certificate જેને હશે એને 2 માર્ક મળવાપાત્ર હશે કોન્સ્ટેબલની અંદર. હવે જે આવી રીતના જે નોટિફિકેશન થોડાક દિવસમાં આવશે એની અંદર સ્પોર્ટ્સ, ઓકે, સ્પોર્ટ્સ અને વિધવા, આ મહિલા વિધવા મહિલા છે એના પણ માર્ક હોય છે અને સ્પોર્ટના પણ માર્ક હોય. સ્પોર્ટની અમુક ગેમ્સ છે, ગેમ્સના નામ તમને હમણાં કહું. અને વિધવા મહિલાને 5% માર્ક મળવાપાત્ર છે, મતલબ 20 માર્ક લાવે તો તમને 1 માર્ક મળે, 40એ 2 મળે, 60એ 3 મળે, આવી રીતના 5% માર્ક મળવાપાત્ર છે. હવે જે ગેમ્સ છે એ ગેમ્સના નામ તમને કહું તો તેમાં પ્રથમ છે badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weightlifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ, હેન્ડબોલની રમતો. ખેલકૂદમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા, મતલબ કે નેશનલ અથવા ઇન્ટરનેશનલવાળા જે સર્ટિફિકેટ હોય તો તમને મળવાપાત્ર છે. એના 5% ગુણ મળે. તમે 80 માર્ક લાવો લેખિતમાં તો તમને 80ના 4 માર્ક મળે, 60એ 3 મળે, એ રીતના 100માંથી 100 લાવો તમને 5 માર્ક મળે, બરાબર છે. આવી રીતના તમને ગેમ્સના જે નેશનલના સર્ટિફિકેટના માર્ક મળવાપાત્ર છે. તો આ બધી ગેમ હતી. ત્યારબાદ હવે આગળ જોઈએ, આ બધી ક્યાંય કંઈ કામનું નથી. ઓકે, ત્યારબાદ પસંદગી યાદી. ઓકે, પસંદગી યાદી ક્યાં ગયું? પસંદગી યાદી એક જ મિનિટ હો મિત્રો, અહીંયા છે. ઓકે, તો પસંદગી યાદી કઈ રીતના બનશે? તો પસંદગી યાદીમાં પહેલાં એક તો લેખિત પરીક્ષાના 200 માર્ક, ત્યારબાદ NFSU અને RSUના જે માર્ક છે 10 સુધી મળે છે એ, ત્યારબાદ NCCના જે માર્ક, ત્યારબાદ સ્પોર્ટના માર્ક, ત્યારબાદ વિધવાના મહિલાના માર્ક છે, મતલબ જે મળવાપાત્ર છે એ બધું થઈ અને પસંદગી યાદી બનાવવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ હતી પસંદગી યાદી. અરે પરીક્ષાની ફીની વાત કરીએ તો બધા ઉમેદવારોને જનરલ કેટેગરીના ભાઈઓ તથા બહેનોએ, ઓકે, ભાઈઓ તથા બહેનોએ 100 રૂપિયા ભરવાના રહેશે. બાકી બધા મિત્રોએ ફ્રીમાં છે. ઓકે, ફોર્મ ગુજરાત ઓજસ પરથી તમે ફોર્મ ભરી શકશો. 4 એપ્રિલથી 30 એપ્રિલ, 26 દિવસનો ટાઈમ છે. વહેલા છે પહેલાં ભરી દેજો ફોર્મ. ઓકે, હવે જોઈએ ફોર્મ ભરવા માટે જરૂરી document. તો આ ખાસ જોજો ભાઈ, ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે તો સૌ પ્રથમ છે, ઓકે, લખી નાખીએ ફોર્મ ભરવા. મારા અક્ષર બહુ સારા થાય છે, પણ આ પેન 8000ની પેન છે, હું લખું છું ને એ બરોબર છે. આમાં મોટી પેન છે એટલે પકડવામાં એટલું નથી મજા આવતી. ઓકે, ફોર્મ ભરવા માટેના document. Okay, તો એમાં પ્રથમ છે એક તો આધાર કાર્ડ. ઓકે, આધાર કાર્ડ કોઈને બતાવવાનું નહીં, આમાં કેવા મોઢા બતાવે, મારું તો કેવું આવ્યું છે આદિવાસી જેવું, બરાબર. આધાર કાર્ડ એ તો અપડેટ કરી આવ્યો છે નવો ફોટો, આધાર કાર્ડ. બીજું છે માર્કશીટ. ઓકે, તો માર્કશીટ 12માનું. ત્યારબાદ છે જાતિનો દાખલો, જેને લાગતો હોય એ, બરોબર છે, ઓબીસી વાળા હોય તો ગમે એ હોય. પછી ચોથું છે નોન ક્રિમિલિયર, લખી લેજો ભાઈ, નોન ક્રિમિલિયર, બરોબર છે, ઓબીસી વાળાને લાગતો હોય જેને, બરોબર છે. પાંચમું છે ફોટા અને તમારી સહી, બરોબર, જે સહી કરતા હોય એ. પછી છે ઈમેલ આઈડી, તમારું ઈમેલ આઈડી રાખજો, ફોનની અંદર હશે, પ્લે સ્ટોર, ગૂગલ, યુટ્યુબમાં જોશો એટલે તમારી ઈમેલ આઈડી તમને દેખાશે એમાં. ઓકે, અથવા એક બનાવી લેવાનું. ત્યારબાદ છે મોબાઈલ નંબર, તમારો પર્સનલ મોબાઈલ નંબર રાખજો, જેને તમે ઠોકી ના દેતા, બરોબર, બહુ જરૂરી છે પાસ થવું પછી. પછી ત્યારબાદ છે લિવિંગ સર્ટી, તમારું બધું હારે રાખવાનું. બાકી સીસીસી, લાઇસન્સ એની કાંઈ જરૂર નથી. ઓકે, તો એટલી વસ્તુ ફોર્મ ભરવા માટે છે, બરાબર. આ સ્ક્રીનશોટ લઈ લેજો અથવા લખી લેજો. તો આ હતું ફોર્મ ભરવા માટે, બરાબર છે. તો મિત્રો, આ બધી જરૂરી માહિતી હતી, મેં તમને આપી, બરાબર છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બરાબર છે, અને ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, બરાબર છે. Mission Gujarat police, mission Gujarat police, જેમાં આપણી પાસે વોટ્સએપના 5 ગ્રુપ છે, બધામાં 1025 મેમ્બર. એક કોમ્યુનિટી ગ્રુપ છે 4-5 હજારનું, બરાબર છે. ટેલિગ્રામ ગ્રુપ છે 11,000વાળું, ઇન્સ્ટાગ્રામ છે 45,000 ઉપર ફોલોવર છે, યુટ્યુબ છે તેમાં 15K થવા આવ્યા છે, બરાબર છે. તો આવો આપણો પરિવાર છે, સપોર્ટ કરતા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને વિડીયો શેર કરજો, બરાબર. આવી નવી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. કાલે નવા વિડીયો સાથે મળીએ. જય હિન્દ, વંદે માતરમ.